zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે કારેલીના માંડવાની અંદર અહીંયા ઉપસ્થિત છે. આ કારેલીના માંડવામાં કામા ઇન્ટરનેશનલ કંપનીનું drbhumiraj અને drbhusamruddhigold આ ચાસની અંદર ઉપયોગ થયેલ છે. જ્યારે ખેતરના આ ભાગની અંદર જોઈએ કે આ ચાસની અંદર ઉપયોગ થયેલ નથી, તો અહીંયા વેલાની પરિસ્થિતિ જોઈએ તો વચ્ચે હજી ગેપ ભરાણી નથી ટૂંકમાં. તો આવો આપણે જાણીએ ખેડૂત મિત્ર જે આપણી સાથે જોડાયેલા છે એમનો પરિચય લઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું નવા વિડીયો થકી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાના વાસણા ગામની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂતને અહીંયા કારેલીના ક્રોપની અંદર આપણું કામા કંપનીનું drbhumiraj અને ભૂસમૃદ્ધિ ગોલ્ડ દાણાદાર ખાતર આવે છે, એનું અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરેલું છે કારેલીના બેલ્ટની અંદર. તો એમને એની અંદર શું રિઝલ્ટ જોવા મળ્યા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, આપણો સૌપ્રથમ પહેલાં પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ પટેલ ગોપાલભાઈ ધુળાભાઈ, ગામ વાસણા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. હું આ જે કામાની જે ખાતર હતું તે લગભગ 10થી 15 દિવસ પહેલાં એમને આપ્યું હતું. જે આ કારેલી જે ઉપરની સાઈડ જે કારેલી છે એમાં મેં નાખ્યું હતું અને એમાં મને રિઝલ્ટ એનું 100% મળ્યું છે. અને જે નીચેની સાઈડ જે છે કારેલી એમાં મેં એનો વપરાશ કર્યો નથી, એમાં મને આ વેરિએશન દેખાય છે.
તો જે ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, આ જે ચાસ છે એની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, તો એની અંદર તમને શું આખું બેનિફિટ જોવા મળે છે એ પણ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
એમાં મને એક તો ફ્રૂટિંગ જે ડાળીની શાખાઓનું પ્રમાણ છે એનો વધારો જોવા મળે છે અને બીજું જોડે જોડે એનો ફ્રૂટિંગ ને ફ્લાવરિંગ ને એને મને દેખાય છે આમાં સારું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ફ્લાવરિંગ ચાલુ થઈ ગયેલું છે અને એનું ફ્રૂટિંગ પણ અવશ્ય પ્રમાણમાં અને એની વેલાની જે સંખ્યા છે એની પણ જે નવી જે કૂપણો છે એની ફૂટવા લાગી છે. તમે ખાસ આ વિડીયોના માધ્યમથી લાઈવ નિહાળી શકો છો. અહીંયા જે બાજુના જે ખેડૂત મિત્રો, બાજુના સાઈડના ખેતરના ખેડૂત મિત્રો અહીંયા ઉપસ્થિત છે, તો આપણે એમનો પણ પરિચય લઈશું ખેડૂત મિત્રો, અને એમની જોડે પણ જાણીશું અહીંયા જે ઉપસ્થિત થયા છે તો એમને પણ શું અહીંયા ડિફરન્ટ જોવા મળે છે, ખાસ એમની જોડે પણ જાણીશું. તો મોટાભાઈ, આપણો પરિચય ખાસ આપજો.
મારું નામ પ્રકાશભાઈ પરસોત્તમભાઈ પટેલ, ગામ વાસણા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
તો અહીંયા ડૉક્ટર ભૂમિરાજ અને ભૂસમૃદ્ધિ ગોલ્ડનું અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. તમે અહીંયા ઉપસ્થિત થયા છો તો તમને અહીંયા શું ફેરફાર જાણવા મળે છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આમાં વિકાસમાં બહુ ફેર લાગે છે અને ક્વોલિટીમાં બહુ ડિફરન્સ લાગે છે અને ફૂટ બહુ છે આમાં, અને પેલામાં નથી વાપરી એમાં ફૂટ ઓછી છે.
જે આ જે સાઈડના ચાસો છે ખેડૂત મિત્રો, એની અંદર પણ ફૂટ પણ ઓછી છે, જેની અંદર ખાતરનો ઉપયોગ થયેલો નથી. તો ગોપાલભાઈ, આની અંદર તમને 100% બેનિફિટ જોવા મળેલો છે?
હા, 100% અને હું તો ખેડૂત મિત્રને કહું છું કે આ જે કામાની પ્રોડક્ટ છે એ વપરાય, સારી છે.
તો મોટાભાઈ, આપણું શું કહેવું છે?
હા, કામાની કંપનીની મેં પુણ્યમ વાપરેલું છે પહેલું, એ બી સારું જ હતું, એનું રિઝલ્ટ પણ મને મળેલું છે.
તો જે ખેડૂત મિત્રો કારેલનું ઉત્પાદન કરતા હોય અત્યારે, તો એની અંદર અત્યારે જે ફેરોમેન ટ્રેપ અવશ્ય લગાવો કે જેથી કરીને કારેલાને જે ડુંખ મારે અને જે ઓકા થઈ જતા હોય છે, જો એ અવશ્ય પ્રમાણમાં અત્યારે જો કારેલાના ખેડૂત મિત્રોએ અવશ્ય ફેરોમેન ટ્રેપ લગાવી. ત્યારબાદ તમારી કારેલી અત્યારે વરસાદના વાતાવરણની અંદર પીળી પડે છે, ફૂગના પ્રશ્નો આવે છે, તો એની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર તેજસ 108 અને એના બીજા રાઉન્ડમાં ડૉક્ટર તેજસ 108 અને ડૉક્ટર પુણ્યમનો તમે સ્પ્રે લઈ શકો છો, જેથી કરીને તમારી કારેલી જે જો પીળી પડતી હોય, ફૂગતી જતી હોય, બેક્ટેરિયલ ફૂગ હોય, તેની અંદર 100% તમને બેનિફિટ મળશે. ત્યારબાદ એની અંદર ડૉક્ટર કાશ્મોરા પર પંપે તમે 10 ml લઈ, ફ્લાવરિંગનો સ્ટેજ હોય તો ફ્લાવરિંગના સ્ટેજમાં તમે લેશો તો એની અંદર 100% ફ્લાવરિંગનો અને ફ્રૂટિંગના સ્ટેજમાં તમને અવશ્ય પ્રમાણમાં રિઝલ્ટ જોવા મળશે.